તો હવે મિત્રો, વાઘ છે એ વાંદરાનો શિકાર કરવા ઝાડ ઉપર ચડી જાય છે અને વાંદરાની પાસે જવાની કોશિશ પણ કરી રહ્યો છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે કે આ વાઘ વાંદરાની પાસે ધીરે ધીરે પહોંચવા લાગે છે અને તમે વિડીયોની એન્ડમાં જોજો કે વાઘ વાંદરાનો શિકાર કરી શકે છે કે નથી કરી શકતા, એ આપણે વિડીયોમાં એન્ડ સુધી જોઈશું. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે વાઘ છે એ વાંદરાનો શિકાર કરવા ઝાડ ઉપર ચડી ગયો છે અને હવે એ વાંદરો એનો શિકાર બને છે કે કેમ એ આગળ આપણે વિડીયોમાં જોતા રહીશું. હવે ધીરે ધીરે વાઘ વાંદરા પાસે જઈ રહ્યો છે. તમે જુઓ વિડીયોમાં. હવે વાંદરો આ વાઘનો શિકાર બને છે કે કે પછી વાઘ કે વાંદરો વાઘને નીચે નાખે છે એ આપણે વિડીયોના એન્ડમાં જોઈશું. તો મિત્રો, વીડિયો સ્કીપ ના કરતા અને પૂરો જોજો, કારણ કે આ વાઘ છે વાંદરાનો શિકાર કરે છે કે કેમ એ આપણે વિડીયોમાં જોઈશું. હવે ધીમે ધીમે વાઘ વાંદરા તરફ જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હવે વાઘભાઈ લટકી રહ્યા છે અને હવે જુઓ કે વાઘભાઈ શિકાર કરી શકે છે કે નથી કરી શકતા. એ વાઘભાઈ પડી ગયા ભૂઈ. તો વાઘભાઈએ વાંદરાનો શિકાર કરી શક્યા નથી અને ઝાડની પરથી નીચે પડી ગયા છે. તમે જુઓ છો આ વિડીયોમાં કે વાઘભાઈ કેટલા હોફી રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. જય માતાજી, મળીએ નવા.